આજ ત્રણ ત્રણ રે બાળાયો નાથ મારા આંગણીએ રમે. આજ ત્રણ ત્રણ રે બાળાયો નાથ મારા આંગણીએ રમે. અરે મારા નાથ, આપ કહો છો કે વાવણી જતા ખેડૂત પાછા ફરે છે, એટલી જ વાત નહીં, આ જાના તેડવા જતા રબારી ભાઈઓ પણ પાછા ફરે છે. રાજા, આ આપણી પોકરણગઢની રયત આજ આપણું જ ધન ખાઈને આપણને ડગલે ને પગલે મેણા બોલે છે. રાજા, આપણે કોઈ દિવસ આપણી રયતને દુખી નથી કરી. રયતના દુખી હંમેશા આપણે દુખી થયા છે, છતાં પણ આપણી જ રયત આજ આપણને ડગલે ને પગલે મેણા બોલે છે. રાજા, આ તો પોકરણગઢની રયત છે. આપ તો એક રાજવીર છો, આપ તો એક મહારાજ છો. રયતની ભૂલને માફ કરવી એ તો એક રાજાનો ધર્મ છે. રહી વાત વાંઝાપણની, તો કોણ કહે છે કે પોકરણગઢના અજમલ રાજા વાંઝ્યા છે? ના ધણી, કદાચ આપણે આ રયતને ખ્યાલ નહીં હોય કે દાદા સૂરજના તેજને પણ ઝાંખા કરે એવી જગદંબા સમાન ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણાની અંદર રમે છે. બેની બા લાસા, લક્ષ્મી અને મારી લાડકવાઈ દીકરી એટલે કે સગુણા. ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં પણ આપણો વાંઝો અવતાર પડ્યો કહેવાય. નાથ, મને આમાં કઈ સમજણ પડે નહીં, તો આપ દશા સુઝાવો.
અરે સતી, આપણા આંગણે લાછા, લક્ષ્મી ને સગુણા આ ત્રણ દીકરી છે તો હું પણ જાણું છું સતી. અરે સતી, દીકરીથી કઈ રાજગાદી નથી ચાલતી સતી. અરે સતી, કદાચ એકાદ ખોટ વાળો એક પુત્ર હોત ને સતી, તો આ રાજપાટ ચાલે સતી, નકર એક દી આ રાજને તાળા દેવાય સતી. અરે સતી, હવે મારાથી આવા કડવા વેણ, આવા વાંજ્યા મેણા સંભળાતા નથી સતી. તો હાલ ને હાલ મને કાશી વિશ્વનાથના ચરણે પુત્ર પ્રાપ્તિ માટે જવાની રજા આપો સતી, રજા આપો.
છતાં પણ આજ મનની અંદર બેઠેલી આપણી કુળની હિંગળાજને એટલો ઠપકો આપું છું, દ્વારિકાના નાથને એટલો ઠપકો આપું છું કે હીરા, મોતી, માણેક, ઝવેરાત કોઈ પણ જાતની મારા રજવાડાની અંદર કચાશ છે નહીં. રાજા, 9 લાખ હાથી આંગણે અંદર ઝૂલે છે, પણ આજ હાથીનો બેસનાર નથી. રાજા, હોના રૂપાના હિલ્લે મઢેલા આજ મારે પારણા છે, પણ આજ મારે પારણિયાનો પોડનાર નથી. રાજા, એક રાજપૂતાનીને પણ અફસોસ છે, પણ આ હોમ વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘ માંડણ આપણે પણ ભાગ્યમાં હોય તો સૌને ભોગવવું પડે.
જેવા આપણા ભાગ્ય હશે. જો તમે કાશી વિશ્વનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હો તો જરૂરથી સીધા આવજો. પણ કાલ સવારે આપણા આંગણામાં રમતી આપણી લાડકવાઈ સગુણા બેન ભાઈ રમતા રમતા જ વિવાહની ઉંમર લાયક થઈ ગયા છે. તો રાજા, ઢોલને શરણે પોકરણગઢના કાંગરે વગડાવો, લીલુડા તોરણ આંગણે બંધાવો, કોઈ સારા રાજ્યો, કોઈ સારા રજવાડા જોઈ બેન બાના હસ્તે કરી આપ સુખીથી વંશી જાજો. રાજવીર, હું તમને હસ્તા મુખે વન વળાવીશ.
ભલે સતી. અરે વીરાવરા.
જી મહારાજ.
હાલ ને હાલ રાજમાંથી ભૂદેવનો બોલાવો.
આજે પરદાન બોલાવે ગોરદેવ બાજરે. આવજો રાજને દરબાર. પરદાન બોલાવે ગોરદેવ બાજરે.
આવજો રાજે દરબાર.